મારું નામ મનુભાઈ સોલંકી. ઘટના, મારો ભાણેજ થાય છે ગુજરનાર. એને નાકનો પ્રોબ્લેમ હતો, એટલે સદભાવના સદવિચાર છે લીલા સર્કલ, ત્યાં એણે તપાસ કરાવી, બરાબર. એ ડૉક્ટરે એવું કીધું કે ઓપરેશન સામાન્ય નોર્મલ છે, તમે એડમિટ થઈ જાઓ. એટલે એ એડમિટ થઈ ગયા. આજે સવારે એનું ઓપરેશનમાં લઈ ગયા 10 વાગ્યે. એટલે પછી ઓપરેશન થઈ ગયા બાદ એ ભાનમાં ના આવ્યા, બરાબર. ડૉક્ટરને અમે અંદર મળવા ગયા હતા, એવું કીધું કે ભાનમાં આવ્યા હતા, અમે જોયું નથી, બરાબર. અને બ્લડ એનું ચાલુ ને ચાલુ છે. અત્યારે પીએમમાં લાવ્યા, 5-6 કલાક થઈ તો બ્લડ બંધ નથી થતું.
શું નામ છે હોસ્પિટલ?
સદવિચાર.
ક્યાં આવી હોસ્પિટલ?
લીલા સર્કલ.
શું આક્ષેપ છે તમારે?
આક્ષેપ તો અમને આ બ્લડના એની બોડી એવી થઈ ગઈ છે, જેટલી હતી નહીં એની કરતાં વિશે, બરાબર. એટલે બેદરકારી છે એવું લાગે છે અમને, ભૂલ થઈ હોય.
પોલીસને જાણ કરી તમે?
હા.
પોલીસ ફરિયાદ કરી?
પોલીસ એ લોકોએ જ બોલાવ્યા હતા, પોલીસ પીએમ માટેનું અમે કીધું. એટલે મહેશભાઈ.
શું નામ છે?